Leo Evolution Events presents Crazy Night with Kapil. દેશ વિદેશમાં પોતાની આગવી છટાથી લોકોને હાસ્યનો ભૂતપૂર્વ મનોરંજન પીરસનાર કોમેડી કિંગ કપિલ શર્મા સાથે અલી અસગર અને સુમોના ચક્રવર્તીનું લાઈવ પરફોર્મન્સ આપણા શહેર અમદાવાદમાં કર્ણાવતી ક્લબ, તારીખ 26 જુલાઈ, શનિવારે રાત્રે 7 વાગ્યાથી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મોદીએ વિધિવત ઓબામાનું આમંત્રણ સ્વીકાર્યું. સપ્ટેમ્બરમાં અમેરિકામાં યોજાશે મુલાકાત. ડુંગળી બટાકા બાદ કાકડી અને ટામેટાએ પ્રજાજનોને રોવડાવ્યા. કેન્દ્રનું બજેટ અપેક્ષિત નથી, સારું છે, છતાં અચ્છે દિન માટે રાહ જોવી પડશે. ગુજરાત હાઈકોર્ટમાં ચાર ન્યાયાધીશોની શપથવિધિ. કોસ્ટગાર્ડના ડીજીપીએ મુખ્યમંત્રી આનંદીબેનની લીધી શુભેચ્છા મુલાકાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અમેરિકાની મુલાકાત લેવા માટેનું વિધિવત આમંત્રણ આપતા અમેરિકી પ્રમુખ બારાક ઓબામાએ ભારત અમેરિકા વચ્ચેના દ્વિપક્ષીય સંબંધોને 21મી સદીની નિર્ણાયક ભાગીદારી બનાવવા માટે મોદી સાથે મળીને કામ કરવાની આતુરતા દાખવી છે. બીજી તરફ મોદીએ આમંત્રણ માટે ઓબામાનો આભાર માનતા જણાવ્યું કે તેઓ સપ્ટેમ્બરમાં અમેરિકાની મુલાકાત લેશે, જે મુલાકાત ભારત અને અમેરિકા વચ્ચેની વ્યૂહાત્મક સહભાગિતા અને નવી ઉર્જા અને નવા વેગ સાથે નક્કર પરિણામો આપનારી હશે. મોદીને અમેરિકાની મુલાકાતે આવવાનું વિધિવત આમંત્રણ આપતો ઓબામાનો પત્ર અમેરિકાના નાયબ વિદેશ પ્રધાન વિલિયમ બર્ન્સે અત્રે મોદી સાથે બેઠક દરમિયાન તેમને સુપ્રત કર્યો હતો. વડાપ્રધાન કાર્યાલયના એક નિવેદનમાં જણાવ્યા અનુસાર પત્રમાં ઓબામાએ મોદીને સપ્ટેમ્બરમાં વોશિંગ્ટનની મુલાકાત માટેના આમંત્રણનો તેમજ ભારત અમેરિકા વચ્ચેના સંબંધોને 21મી સદીના નિર્ણાયક ભાગીદારી બનાવવા મોદી સાથે મળીને કામ કરવાનો પુનરુચ્ચાર કર્યો હતો. પત્ર સ્વીકારતા મોદીએ જણાવ્યું કે તેઓ ભારત અમેરિકા વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારીને નવા જોમ અને નવા વેગ સાથે નક્કર પરિણામો આપે તેવી મુલાકાત માટે ઉત્સુક છે. વડાપ્રધાનનો એવો મત છે કે ભારત અમેરિકા સંબંધોને નવી ઉર્જા પૂરી પાડવાની વિશ્વને એક મહત્વપૂર્ણ સંદેશ જશે.
ડુંગળી, બટાકા, ટામેટા બાદ લીલી ડુંગળી અને કાકડીના ભાવમાં એકાએક ઉછાળો આવ્યો છે. રૂપિયા 20ના ભાવે કિલો મળતી લીલી ડુંગળીનો ભાવ રૂપિયા 120 અને કાકડી રૂપિયા 80 કિલોએ થઈ જતા ગૃહિણીઓએ બૂમાબૂમ કરી મૂકી છે. શાકભાજીના વેચાણ સાથે સંકળાયેલા વેપારીઓએ કહ્યું કે વરસાદ નહીં આવે ત્યાં સુધી શાકભાજીના ભાવ હજુ પણ વધી શકે તેમ છે, કારણ કે વરસાદના આવ્યાના 45 દિવસ બાદ નવા શાકભાજી બજારમાં આવશે. શાકભાજીના ભાવમાં આવેલા અચાનક ઉછાળાને પગલે લોકો કઠોળ ખાવા તરફ વળ્યા છે. લીલી ડુંગળીના ભાવ આસમાને પહોંચી ગયા છે. રૂપિયા 20 પ્રતિ કિલોના ભાવે મળતી લીલી ડુંગળીનો ભાવ હાલ 120 રૂપિયા પ્રતિ કિલો મળી રહ્યો છે. વેપારીઓએ જણાવ્યું કે એક માસ અગાઉ નાસિકમાં રૂપિયા 12 કિલોએ આવતા ટામેટા હાલમાં આવતા જ બંધ થઈ ગયા છે, જેના લીધે ટામેટા બેંગ્લોરથી મંગાવવામાં આવી રહ્યા છે. બેંગ્લોરથી અમદાવાદ મંગાવવાનો કિલોએ રૂપિયા 15થી વધુનો ખર્ચ થાય છે. નાસિકથી શાકભાજી, કાંદા, ટામેટા આવતા બંધ થઈ ગયા છે, જેના લીધે બેંગ્લોરથી શાકભાજી મંગાવવું પડે છે, જેનું ટ્રાન્સપોર્ટ પણ ઘણું મોંઘું થઈ પડ્યું છે. ગુજરાતમાં કાકડી ખાલી થઈ ગઈ છે અને આ કાકડી હાલમાં પુનાથી મંગાવવી પડે છે. બટાકાનો લોકોએ ઊંચા ભાવે કોલ્ડ સ્ટોરેજમાં સ્ટોક કરી દીધો છે, જેના લીધે બટાકાના ભાવ પણ ઉંચકાયા છે. કેન્દ્રના નાણામંત્રી અરુણ જેટલીએ રજૂ કરેલા કેન્દ્ર સરકારના સામાન્ય બજેટ અંગે Federation of Indian Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની બેઠકમાં ઔદ્યોગિક તેમજ બજેટના સ્પર્શતા નિષ્ણાતો વચ્ચે પેનલ ચર્ચા કરવામાં આવી હતી. ચર્ચા દરમિયાન બજેટના વિવિધ પાસાઓની છણાવટ થઈ હતી. તેમાં બજેટને સામાન્યતઃ આવકારીને વિવિધ ક્ષેત્રે વિકાસ માટે પ્રોજેક્ટો અને ઇન્કમ ટેક્સ, એક્સાઇઝ ડ્યુટી અને એફડીઆઈ વગેરે બાબતો, કેટલાક સુધારા અને વિવાદાસ્પદ બાબતો અંગે પરામર્શ કરાયો હતો. ફિક્કીના રાજીવ વાસ્તુપાલે જણાવ્યું કે એસ્ટેટ, ફાર્માસ્યુટિકલ અને ઇન્ડસ્ટ્રીઝ માટેની જોગવાઈઓ માટે સમતોલ બજેટ છે. બિઝનેસ, એગ્રીકલ્ચર ક્ષેત્રે સારું બજેટ છે. ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ ટેક્સની જોગવાઈમાં સામાન્ય રાહતો જાહેર કરાઈ છે, તે આવકાર્ય છે. ફિક્કી કારોબારી સભ્ય સુનિલ પારેખે જણાવ્યું કે ભારતમાં અચ્છે દિન આએંગેની અપેક્ષા હતી. ચૂંટણીમાં ઘણી અપેક્ષાઓ વ્યક્ત થઈ હતી. વેપાર વિકાસ કરશે. કોમોડિટીઝની ચીજો, શાકભાજી વધતા ભાવ અંગે મહિલાઓને ઘણી અપેક્ષા હતી. બેકારોને નોકરી મળશે. વેપાર, ઉદ્યોગ ક્ષેત્રે વિકાસ થશે. બજેટ એકંદરે સારું હોવા છતાં ગ્રોથ રેટ, ગ્લોબલ મંદી, ભાવ વધારો, બેઘરની સ્થિતિ, ફ્યુઅલ પ્રાઇસ વગેરેની એગ્રીકલ્ચર અને અન્ય ક્ષેત્રે વિવિધ અસરો થઈ રહી છે. આ ઉપરાંત ટેક્સ ક્ષેત્રે વિવિધ વિવિધ સુધારા કરાયા નથી, જેનાથી આ બજેટમાં જોઈએ તેવો ફાયદો થઈ શકે તેમ નથી.
ગુજરાત હાઈકોર્ટના એડિશનલ જજ જસ્ટિસ સુબોધકુમાર ગુણવંતલાલ શાહ, જસ્ટિસ સતીશ હેમચંદ્ર વોરા અને જસ્ટિસ ઘનશ્યામ રઘુમલ ઉજવાણીની હાઈકોર્ટ જજ તરીકે તથા જસ્ટિસ રાજેન્દ્ર ધીરજલાલ કોઠારીની એડિશનલ જજ તરીકે નિમણૂક થતા તેઓએ હોદ્દાના શપથ લીધા હતા. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ ભાસ્કર ભટ્ટાચાર્યએ ન્યાયાધીશોને હોદ્દાના શપથ લેવડાવ્યા હતા. આ શપથવિધિ પ્રસંગે કાયદા રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, હાઈકોર્ટના ન્યાયાધીશો, વરિષ્ઠ વકીલો અને ન્યાયાધીશોના પરિવારજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તાજેતરમાં ગુજરાતના લાંબા દરિયાકાંઠાનું રક્ષણ કરતા કોસ્ટગાર્ડના ડીજીપીએ રાજ્યના મુખ્યમંત્રી આનંદીબેનની મુલાકાત લીધી હતી, જેમાં રાજ્યના દરિયાકાંઠે સીમા સુરક્ષા દળ અને રાજ્ય સરકાર એકબીજાના સહયોગથી દેશની દરિયાઈ સીમા સુરક્ષા કરવા માટે શું આયોજન કરી શકાય તે અંગે ચર્ચા વિચારણા કરાઈ હતી. જેમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલે કોસ્ટગાર્ડના ડીજીપીને ઘણા સૂચનો કર્યા હતા. આ ઉપરાંત તેમની સાથે રાજ્યના ગૃહ સચિવ એસ કે નંદા પણ જોડાયા હતા. ડીજીપીએ આનંદીબેનને એક મોમેન્ટો અર્પણ કરી શુભેચ્છા આપી હતી, જ્યારે મુખ્યમંત્રીએ પણ પ્રતિકૃતિ અર્પણ કરી શુભેચ્છા પાઠવી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.